ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વર્ષ 2025-26થી લઈ અને 2033 સુધી સરકાર 2 લાખથી વધારે લોકોની સરકારી નોકરીમાં ભરતી કરવાના છે. તો એમાંથી સૌથી વધારે જગ્યાઓ જો કોઈ વિભાગમાં ભરાવાની હોય તો એ શિક્ષણ વિભાગમાં 94,000થી વધારે જગ્યાઓ ભરાવાની છે. એટલે જે પણ GUJARATના યુવાનો શિક્ષક બનવા માંગતા હોય, 1થી 5 ધોરણ માટે TET 1 છે, જેમને પીટીસી કરેલું હોય છે, બીએડ કરેલું હોય એ લોકો માટે 6થી 8માં TET 2 છે, પછી સેકન્ડરી અને હાયર સેકન્ડરી માટે TAT છે. એટલે TET 1, TET 2, TAT secondary, TAT higher secondary, H TAT, આવી બધી પરીક્ષાઓ પાસ થઈ અને વ્યક્તિ છે એ શિક્ષણ વિભાગમાં શિક્ષક તરીકે નોકરી સ્વીકારી શકે છે. તો આજના આ લેક્ચરમાં એ ચર્ચા કરવાની છે કે કેવી રીતે શિક્ષક બની શકો. એમાં હું એટલા માટે કહી શકું કેમ કે હું સરકારી શિક્ષક રહી ચૂક્યો છું. મેં પોતે સરકારી શિક્ષક તરીકેની નોકરી કરી છે. 6, 7, 8, એટલે કે 6 થી 8માં હું ગણિત વિજ્ઞાનનો શિક્ષક હતો. બોલો કેવું કહેવાય. એમાં મેં દીધું રાજીનામું અને પછી આપણે વિદ્યાર્થીઓને તૈયાર કરવાનું ચાલુ કર્યું ANGEL ACADEMY digital class. હું POLICEમાં પાસ થઈ ચૂક્યો છું, શિક્ષકમાં પાસ થઈ ચૂક્યો છું. લગભગ GUJARAT સરકારનો એવો કોઈ વિભાગ નથી કે જેની પરીક્ષા મેં ન દીધી હોય અને હું પાસ ન થયો હોઉં. એમાં સૌથી વધારે આપણને ગૃહ વિભાગ અને શિક્ષણ વિભાગનો અનુભવ, કેમ કે એમાં સૌથી વધારે છોકરાઓ પાસ થયેલા છે. એટલે POLICE, CONSTABLE, PSI કે શિક્ષક વર્ગ 3માં આપણો જામો પડે. અને GPSCમાં આપણે બહુ ખેંચતા નથી, યુપીએસસીનું તો આપણે સલાહ નથી દેતા, કેમ કે એ આપણે કોઈ ફોર્મ નથી ભર્યું. તો શિક્ષણ વિભાગમાં શિક્ષક બનવા માટે શું જોઈએ? તો કે GUJARAT સરકારની જે 2 લાખથી વધારે લોકોને લેવાની પ્રોસેસ શરૂ થવાની છે, એમાં સૌથી વધારે પ્રાથમિક શિક્ષણ 94,000થી વધારે શિક્ષકોની ભરતી કરવાની છે. એટલે જેને પણ GUJARATમાં શિક્ષક બનવું છે, તમારા કોઈ મિત્ર હોય જેમને બીએડ કરેલું હોય, પીટીસી કરેલું હોય કે શિક્ષક બનવા માટેનો જે કોર્સ કરેલો હોય, એમના સુધી આ વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી છે. બરાબર? એ કામ તમારે કરવાનું છે અને તમને મજા આવે તો તમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું છે.
આખી સંપૂર્ણ નોટિફિકેશન દરેક વિભાગની @AngelAcademy Gandhinagar Telegram channel અથવા તો આ 7575072872 ઉપર તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો પણ તમને લિંક મળી જશે. નોટિફિકેશન બધા ટેલિગ્રામમાં મૂકેલા છે. તમને જે વિભાગમાં રસ હોય એ વિભાગનું નોટિફિકેશન તમે ડાઉનલોડ કરી અને આરામથી જોઈ શકો છો. આપણે વાત આજે શિક્ષણ વિભાગની કરીશું. આવતીકાલે આપણે ગૃહ વિભાગ એટલે કે POLICE CONSTABLE PSIની આવનારી ભરતીઓ અને એના વિશે ચર્ચા કરીશું. આજની આખી વાત શિક્ષણને લગતી થશે, એટલે જે મિત્રોને લાગુ પડતી હોય એમના સુધી ફટાફટ એક વખત શેર કરી દેજો અને તમારી હાજરી પુરાવા માટે એક લાઇક કરી દો એટલે આપણને ખબર પડે. બરાબર છે. GUJARATમાં શિક્ષણ કથળ્યું, વાંચન લેખન ગણનમાં રાજ્યના વિદ્યાર્થીઓની નબળાઈ સામે આવી. શિક્ષણ સર્વેક્ષણ ટોપ 10 નબળા રાજ્યની યાદીમાં GUJARAT છે. ભાષા અને ગણિતમાં દેશની સરેરાશ સામે પણ GUJARATની સ્થિતિ બદતર. ભાષામાં 7% અને ગણિતમાં 8% નીચું પ્રદર્શન જોવા મળ્યું. તમે જો શિક્ષણ સર્વેક્ષણ ટોપ 10 નબળા રાજ્યની યાદીમાં GUJARAT ટોપ 10માં છે. શિક્ષણની બાબતમાં GUJARAT ટોપ 10માં છે, પણ નબળી બાબતમાં, સારી બાબતમાં નહીં. આખા ભારતના નબળામાં નબળા રાજ્ય 10 ગણીએ એમાં GUJARAT છે. હવે એ GUJARATમાં જે લોકો છે એ આપણે છીએ, તો જે સ્થિતિ છે એ આપણા બાળકોના ભવિષ્યની છે કે આ નબળા GUJARATમાં તમારા બાળકનું ભવિષ્યનું નિર્માણ કરવું છે કે સારા GUJARATમાં બાળકોના ભવિષ્યનું નિર્માણ કરવું છે, એ વાત તમારા અને મારા હાથમાં છે. જો તમે ઈચ્છો કે તમારું બાળક સારું ભણે, સારું શિક્ષણ મેળવે, તો એના માટે પછી તમારે સારા શિક્ષક પહેલા મૂકવા પડે. તો એ તમે સારા શિક્ષક ત્યાં જશો અને તમે સારા બાળકોને ભણાવશો, ઓકે, તો GUJARATનું નિર્માણ છે એ સારું થશે. શિક્ષણમાં GUJARAT તળિયાના 10 રાજ્યમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રનો ખર્ચો સાવ માથે પડ્યો. કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલયે અહેવાલ બહાર પાડ્યો. ઓકે, પંજાબ ટોચના રાજ્યમાં છે. ઓકે, પંજાબ છે એ ટોચના રાજ્યમાં છે. ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે. 3 વર્ષ થયા. 3 વર્ષમાં પંજાબ તળિયેથી ટોપ ઉપર આવ્યું અને GUJARATમાં ભાજપ સરકારની 35 વર્ષ થયા સરકાર છે, ટોપમાંથી તળિયે નાખ્યું છે. આ ફેર પડે. નીતિમાન અને ઈમાનદાર લોકો રાજનીતિમાં આવે એનો શું ફરક પડે એ આ તમને દેખાય છે. હવે આ ફરક સરકારથી કેમ પડે? કેમ સરકારની વાત કરી? કેમ કે પંજાબ સરકાર છે એ શિક્ષકોને દુનિયાના સારા દેશોમાં ટ્રેનિંગ માટે મોકલે છે. એ સારા દેશોની શિક્ષણ પ્રથા એ શીખી અને શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓને શીખવાડે છે. એટલે દિલ્હી પંજાબમાં શિક્ષણનું સ્તર ઉપર આવ્યું અને GUJARATના જે શિક્ષકો છે એને વસ્તી ગણતરી માટે મોકલે છે, તીતડા ઉડાડવા માટે મોકલે છે, ઢોર ગણવા માટે મોકલે છે. ઓકે, મોદી સાહેબની સભા કરવી હોય તો એમાં માણસો ભેગા કરવા મોકલે છે. એમાં તમારું મારું બાળક જો સ્કૂલમાં ભણતું હોય તો એનું ભણતર હરખું થતું નથી, એટલે તળિયા ઝાટક કર્યું છે. આ વાસ્તવિકતા છે અને એમાં આપણે બદલાવ લાવવાનો છે.
પ્રશ્ન અત્યારે એ છે કે આવનારા 10 વર્ષનું જે કેલેન્ડર નક્કી થયું છે એમાં કુલ 94,000થી વધારે જગ્યા ભરવાની છે. એમાં સૌથી વધારે જગ્યા ધોરણ 1થી 5માં ભરવાની છે, 63,615 પ્લસ ગ્રાન્ટેડની અલગ. 63,000થી વધારે જગ્યાઓ ભરવાની છે 1થી 5માં. પછી 6થી 8, આ TET 1 થયું, આ TET 2 6થી 8માં 20,223 પ્લસ ગ્રાન્ટેડ અલગ. ત્યાંથી આગળ જઈએ 1થી 8 ખાસ શિક્ષકો 2,910 પ્લસ ગ્રાન્ટેડ વાળું અલગ. એચ ટાટ માટે 547, પણ આ જગ્યા વધશે તો 5,000થી 5,500 સુધી થઈ શકે છે. ટાટ સેકન્ડરી માટે 1,788 પ્લસ ગ્રાન્ટેડ અને TAT higher secondary 2,124 plus granted. એટલે કે તમારે કોઈ પણ જગ્યાએ શિક્ષક બનવું હોય તો આવનારા સમયમાં તમારી પાસે વિકલ્પ છે. કયા સમયે કેટલી ભરતી આવશે અને કેવી રીતે પાસ થવાનું છે એની વિગત સ્ટેપ બાય સ્ટેપ આગળ સમજતા જઈએ છીએ. આજે 10 વર્ષનું આખું ભરતી કેલેન્ડર છે, એમાં અહીંયા તમને આપેલું છે કે taluka primary education officer class 2 એની જગ્યા પણ ભરવાની છે. ઓકે, એ 2024માં અને 25માં 40 ને 35 આપી છે, પછી બાકી લગભગ જય માતાજી છે. પછી આસિસ્ટન્ટ એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર આપેલા છે, એની ભરતી તમને દેખાય છે કે 200 છે, 100 છે, 100 છે, 50 છે, 53 છે. એના પછી હેડ ટીચર CLASS 3 છે, એની વેકેન્સી તમને જોઈ શકાય છે 0 0 0 એવી રીતના આપેલી છે. અપર પ્રાઇમરી ટીચર CLASS 3 એની વેકેન્સી તમને દેખાય છે કે 7,679 જે હમણાં ભરતી ચાલે છે અને પછી ડાયરેક્ટ એ 30, 31, 32માં આવશે. પ્રાઇમરી ટીચર CLASS 3 એ તમને જોઈ શકાય છે કે અહીંયા 6,173, 7,500, 6,000, 5,000, 5,000, તો આવી રીતના તમને 10 વર્ષ વહેંચીને આપ્યા છે. આમાં થોડું ઘણું પ્લસ માઇનસ થઈ શકે, 100એ 100% થઈ શકે, પણ એટલું તો નક્કી થયું કે આવનારા સમયમાં જો તમે પીટીસી, બીએડ એવું કંઈ કર્યું હશે તો તમારી માટે નોકરીના ચાન્સ છે, એ કન્ફર્મ. થોડુંક મોડું વહેલું થાય પણ નોકરી મળશે શિક્ષક તરીકેની, એ વાત સાચી. હવે શું એ બધાને મળશે? બધાને તો શક્ય નથી. માની લો કે તમારામાંથી શિક્ષકની તૈયારી કરવાવાળા 4-5 લાખ લોકો હોય આખા GUJARATમાં, એમાંથી લેવાનો તો 94,000 છે. તો એ 94,000 કોણ હશે? તો કે જે સૌથી વધારે મહેનત કરશે તો કે એ હશે. તો સૌથી વધારે મહેનત ક્યાં અને કેવી રીતે કરવી એની ચર્ચા આપણે ડિટેલમાં કરીએ છીએ. આ આખે આખું નોટિફિકેશન તમને ટેલિગ્રામમાં મળી જશે. આ સરકારી આંકડા છે, મારી ઘરની બનાવટ નથી, બરાબર? અને અહીંયા ટોટલ બધાનું આપી દીધેલું છે વર્ષ પ્રમાણે 16,000, 11,000, 6,500, 5,600, 5,400, 430, 8,200, 8,300, 18,000, 13,000 અને એમ કરીને 94,000 પૂરા કરવાના છે. પણ એ તો આમને 10 વર્ષનું નક્કી કર્યું છે. માની લો કે વચ્ચે સરકાર બદલી જાય, 2027માં સરકાર બદલી જાય, ઓકે, તો સરકાર છે એ નવું કેલેન્ડર બહાર પાડે કે ભાઈ 5 વર્ષનું કામ 2 વર્ષમાં પૂરું કરો.
એ આપણા હાથની વાત છે. આપણે કેમ કે આ નિર્ણયો બધા સરકાર લે. સરકાર આ 10 વર્ષ સુધી રીએ એવું કઈ નિયમ નક્કી નથી. સરકાર બદલી જાય, સરકાર બદલી જાય તો ભરતી વહેલી પણ થાય. કદાચ તમને એવું હોય કે મારે ફટાફટ ભરતી કરાવી છે તો એ તમારા હાથમાં છે, બદલી નાખો, ભરતી વહેલી થઈ જાય. કેમ કે 2022માં આમ આદમી પાર્ટી એવું કહેતી હતી કે ભાઈ સરકાર બનશે તો લાખ શિક્ષકોની ભરતી થશે. ત્યારે લોકો એવું કહેતા હતા કે લાખ શિક્ષકોનું થોડી ભરતી થાય તો તમે કેમ વેચી? અત્યારે દીધા જ છે ને, 94,000 પર હજી ગ્રાન્ટેડ તો એડ નથી કર્યા. જગ્યા ખાલી જ છે ભાઈ, ભરવાની દાનત નથી. જો લોકો દાનત બદલે અને સરકાર ફેરવે, નવી સરકાર આવે તો એ દાનત બદલે, ઓકે, ભરતી થઈ જાય. એટલે આ પણ મુદ્દો ભેગો મગજમાં રાખજો. હવે માની લો કે TET 1 ધોરણ 1 થી 5 એમાં તમારે શિક્ષક થવું છે, તો એનો અભ્યાસક્રમ સાવ સરળ છે, એકદમ સરળ છે. પ્રાથમિક શિક્ષક યોગ્યતા કસોટી 1 થી 5માં તમે જોવા જાઓ તો એમાં શું છે? તો કે વિવિધ હેતુલક્ષી કુલ 150 પ્રશ્ન રહેશે. સમયગાળો 90 મિનિટનો હતો, એને 120 મિનિટનો કર્યો છે. એટલે 120 મિનિટમાં 150 પ્રશ્ન તમારે સોલ્વ કરવાના થાય. એમાં શું આવવાનું છે? તો કે એનો સિલેબસ તમને ક્લિયર કટ આપી દીધો છે. ધોરણ 1 થી 5ના શિક્ષક માટે TET 1માં હવે 90ના બદલે 120 મિનિટનો સમય મળશે. શિક્ષક યોગ્યતા કસોટીની સમય મર્યાદામાં 14 વર્ષે ફેરફાર. આપણે એવું કહીએ કે 12 વર્ષે બાવો બોલ્યો, આ બાવાથી વધ્યા, 14 વર્ષે ફેરફાર કર્યો કે 90 નહીં હવે 120 મિનિટ દો. પણ એ એમનો આભાર માનીએ કે 14 વર્ષે જાગ્યા હતા ખરા. ભગવાન રામનો વનવાસ પૂરો થઈ ગયો હતો, અમારો હવે થઈ ગયો. જે લોકો તૈયારી કરે છે એ વિદ્યાર્થીઓનો 90ની જગ્યાએ 120 મિનિટ કરી છે. વિભાગ 1 જે છે એમાં શું છે? તો કે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, 30 પ્રશ્ન 30 ગુણ. એમાં તમને આખું ડિટેલમાં આપ્યું છે કે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ 6 થી 11 વયજૂથના બાળકો માટે અધ્યયન અધ્યાપન શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. ઉમેદવારની વૈચારિક દોહન પ્રક્રિયાનું મૂલ્યાંકન થાય, વિદ્યાર્થી સાથેની સબળ આંતરક્રિયા અંગે તેની સંકલ્પનાઓ જાણી શકાય, બાળ કેન્દ્રીય અધ્યાપન માટેની વિશેષ સજ્જતા કેવી છે તેને સુચારુ મૂલ્યાંકન થાય. એનો મતલબ એવું થયું કે ભાઈ આ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો તમારા 30 માર્ક્સનું છે. કેટલા માર્ક્સનું? 30 માર્ક્સનું. હવે તમે પીટીસી કરેલું હોય ને એટલે તમને આ આવડતું જ હોય, ના આવડે ચિંતા નહીં કરવાની, આપણે શીખવાડી દઈશું કે આ પ્રકારના પ્રશ્ન પૂછે ને આવી રીતે એને તૈયાર કરવાના છે. ટૂંકમાં 30 માર્ક્સનો આ મુદ્દો એક છે. વિભાગ 2 ની વાત કરીએ તો એમાં ભાષા 1 અને 2 આપી છે, ગુજરાતી અને અંગ્રેજી 30 30, દરેકના એક એક ગુણ એટલે 60. એટલે 30 માર્ક્સનું શૈક્ષણિક મનોવિજ્ઞાન, 60 માર્ક્સનું ગુજરાતી અને અંગ્રેજી. ત્યાંથી આગળ વધીએ તો વિભાગ 4માં ગણિત આપણને 30 પ્રશ્ન આપ્યા છે, એટલે ગણિતના 30 પ્રશ્ન થઈ ગયા. અને ત્યાંથી આગળ જઈએ એટલે આપણને વિભાગ 5માં PARYAVARAN, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહ, આમ કરીને 30 પ્રશ્નો. એટલે ટોટલ 30 એવા 5, એટલે 5 તરીને 15 મિલા કે 150.
કુલ મળીને આપણી પાસે કેટલા થાય છે? તો કે 150 પ્રશ્ન, 150 માર્ક્સ ને 5 અલગ અલગ વિભાગ. એટલે એક તો શૈક્ષણિક મનોવિજ્ઞાન આવી ગયું તમારું, એક ગુજરાતી આવી ગયું, બીજું તમારી પાસે ઇંગ્લિશ આવી ગયું, સામાન્ય જ્ઞાન આવી ગયું, ઓકે, અને PARYAVARAN ને એ બધું આવી ગયું. તો હવે તમારે જો ખરેખર 1 થી 5માં શિક્ષક બનવું હોય તો એકદમ આમ શોર્ટમાં કહી નાખીએ તો તમારે શું કરવાનું આવ્યું? તો કે એક ગુજરાતી આવ્યું, એક ઇંગ્લિશ આવ્યું, એક ગણિત આવ્યું, એક શૈક્ષણિક મનોવિજ્ઞાન આવ્યું અને સામાન્ય જ્ઞાન. એમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન, વારસો બધું આવી જાય સામાન્ય જ્ઞાનમાં. તમે જીવનમાં GUJARAT સરકાર દ્વારા લેવાયેલી કોઈ પણ પરીક્ષા આપશો, GUJARAT સરકાર દ્વારા લેવાયેલી કોઈ પણ પરીક્ષા આપશો, એક CONSTABLE ને મૂકીને તો બધી પરીક્ષામાં ગુજરાતી હશે, બધી પરીક્ષામાં ઇંગ્લિશ હશે, બધી પરીક્ષામાં ગણિત હશે. ગણિતની સાથેનું બચ્ચું REASONING ફ્રીમાં આવે, ગણિતની સાથે REASONING હશે. જીકે સામાન્ય જ્ઞાન તમે આ સંસારમાં જે પરીક્ષા આપશો એ બધામાં હશે. તો જે વ્યક્તિને એવો ટાર્ગેટ છે કે મારે તો TET 1 દઈને શિક્ષક થવું છે, તો એ વ્યક્તિએ ગુજરાતી, ઇંગ્લિશ, ગણિત ને જીકે આટલું તો તૈયાર કરવું જ પડશે. ઓકે, સાથે સાથે શું તૈયાર કરવાનું થાય? શૈક્ષણિક મનોવિજ્ઞાન. આટલું તૈયાર કરી લ્યો એટલે તમારું TET 1નો સંપૂર્ણ અભ્યાસક્રમ ક્લિયર થઈ જાય. તમે પરીક્ષા પાસ થાવ એટલે નોકરી પાકી. પણ આની સાથે સાથે આ ગુજરાતી, ઇંગ્લિશ, ગણિતને જીકે તૈયાર કરો તો તમારું TALATI નો આખે આખો કોર્સ થઈ ગયો, તમારો CLERK નો આખે આખો કોર્સ થઈ ગયો. GUJARAT સરકાર દ્વારા જેટલી પરીક્ષા લેવાય ને એનો લગભગ 80%થી ઉપરનો આખે આખો સિલેબસ તમારો કવર થઈ ગયો. તો એવું ફૂમકું શું કરવા ચોંટાડો છો કે મારે TET 1 જ થવું છે? ભાઈ, જે પરીક્ષા આવે ફોર્મ ભરો ને ધબકાવો. શિક્ષક બનો એમાં ના નથી, પણ જ્યાં સુધી શિક્ષક ન બનો ત્યાં સુધી જે અવસર મળે એ બની જાઓ. કાલ સવારે TALATI ની પરીક્ષા આપી, આજ તૈયારી કરી, TALATI માં પાસ થયા, નોકરી લઈ લ્યો. જે દિવસે TET 1 pass થઈને શિક્ષકમાં ભરતી થઈ જાઓ, તમને એમ થાય કે મારે શિક્ષક થવું છે, TALATI માં રાજીનામું આપીને શિક્ષક બની જાજો. કોણ ના પાડે? પણ નહીં, મારે TET 1 સિવાય વાત નહીં, એવા ગાંડા વેળા નહીં કરવાના. આપણે તૈયારી કરવાની છે. તમે જ્યારે ગુજરાતી વ્યાકરણ તૈયાર કરો કે અંગ્રેજી ગ્રામર તૈયાર કરો ત્યારે એવું જીવનમાં ક્યારે ના હોય કે CONSTABLE માટેનું માની લો જીકે ઇતિહાસ તમે તૈયાર કરો તો એવું ના હોય CONSTABLE નો ઇતિહાસ, એવું ના હોય. ઇતિહાસ હોય એ CONSTABLEમાં પૂછાય, PSIમાં પૂછાય. તમે ગુજરાતી વ્યાકરણ તૈયાર કરો તો એવું ના હોય TALATIનું ગુજરાતી, ગુજરાતી વ્યાકરણ છે એ TET 1માં પૂછાય, TET 2માં પૂછાય, TATમાં પૂછાય, એ GUJARATની કોઈ બી પરીક્ષામાં પૂછાય. એના ટોપિક પકડવાના હોય. નામ એટલે શું, સર્વનામ એટલે શું, વિશેષણ એટલે શું, ક્રિયાપદ એટલે શું, ક્રિયા વિશેષણ એટલે શું, સંયોજક એટલે શું, નિપાત એટલે શું, સંધિ, સમાસ, જોડણી, અલંકાર, છંદ, વાક્યના પ્રકારો, વિરામ ચિહ્નો, વિભક્તિ. આ ટોપિક તમને આવડતા હોવા જોઈએ. કઈ પરીક્ષા માટે તૈયારી કરો છો એ ગૌણ બાબત છે.
અને જ્યારે વિદ્યાર્થી પોતાની દ્રષ્ટિને આવી રીતના વિસ્તૃત લેવલે વિચારે છે ત્યારે એ મલ્ટિપલ પરીક્ષાઓ પાસ થાય છે. અને જ્યારે વિદ્યાર્થી પોતાની વિચાર ક્ષમતાને સીમિત કરી નાખે છે કે મારે એક જ પરીક્ષા, અને એમાંય માની લો પૂરો કોર્સ અભ્યાસક્રમ વ્યવસ્થિત ના થાય તો એમાં તો પાસ ન થાય, બીજામાં એ કેમ ન થાય? એટલે તમારી માનસિકતાને વિસ્તૃત બનાવો. સરકારી નોકરી કોઈ પણ લઈ લેવી છે, પણ મારો ટાર્ગેટ છે કે મારે આ મુકામે પહોંચવું છે. પહેલા જ ધડાકે એ મુકામે પહોંચો, ઈશ્વરની ખૂબ કૃપા. નથી પહોંચાતું તો વાયા થઈને જવાનું છે, પણ પહોંચવાનું છે એ નક્કી છે. એટલે આ મેં તમને 5 વિભાગ 30-30 માર્ક્સના એમ કરીને 150 માર્ક્સના સિલેબસની વાત કરી. એ તમારું TET 1નો સિલેબસ થઈ ગયો. હવે 1 થી 5માં શિક્ષક બનવું છે એને TET 1 150 માર્ક્સનું પેપર આપો, પરીક્ષામાં પાસ થાઓ, મેરિટમાં આવી જાઓ, નોકરી લઈને આજીવન મોજ કરો તમ તારે. કોઈને એવું થાય કે મારે 6 થી 8માં નોકરી કરવી છે, તો એમાં શું આપ્યું છે? તો કે 6 થી 8માં તે તમને બે વિભાગ આપ્યા છે, વિભાગ 1 અને વિભાગ 2. 75 75 માર્ક્સના બે વિભાગ આપેલા છે. દરેક વિભાગ એ 75 75 પ્રશ્નો રહેશે અને 75 75 એમ કરીને 150 અને 120 મિનિટ એટલે 2 કલાકનો સમય છે. 120 મિનિટમાં 150 પ્રશ્નો પૂરા કરવાના છે. એમાં શું આપ્યું છે? તો કે વિભાગ 1માં કુલ 75 પ્રશ્નો છે, એમાંથી બાળ વિકાસ અને શૈક્ષણિક સિદ્ધાંતો એ 25 માર્ક્સના છે. ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી, શૈક્ષણિક મનોવિજ્ઞાન એ તમારું 25 માર્ક્સનું છે. પછી તમને આપ્યું છે એમાં REASONING એબિલિટી છે, લોજિકલ એબિલિટી છે, ટીચર એપ્ટિટ્યુડ છે, ડેટા ઇન્ટરપ્રિટેશન આપેલું છે. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ 11 થી 14 વય જૂથના બાળકો માટે અધ્યયન અધ્યાપન શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. આ જે લોકોએ બીએડ કર્યું છે ને એને બધાને આવ્યું હશે, ના આવ્યું હોય તો ચિંતા કરવાની જરૂર નથી. મને ખબર છે તમને કેટલું આવડે છે અને તમને કેટલું નથી આવડતું, કેમ કે મેં બીએડ કરેલું છે એટલે મને ખબર છે કે બીએડમાં આપણે કેવું ભણતા હોઈએ છીએ. પણ આ અઘરું નથી. આને જો તમે પ્રશ્નની અને પરીક્ષાની દ્રષ્ટિએ જુઓ ને તો ખૂબ સહેલું છે. તમે જો પરીક્ષા પાસ કરવાના મૂડ અને એ તર્કથી વિચારો તો ખૂબ સહેલું છે, પણ તમે તજજ્ઞ થવા માંગતા હો કે મારે આમાં પીએચડી કરી નાખવી છે તો અઘરું થાય, બાકી બહુ સહેલું છે. અને આ મેં કરેલું છે એટલે મને ખબર છે. આમાં તમે વ્યવસ્થિત માર્ક્સને ધ્યાનમાં રાખીને તૈયારી કરો ને તો ઓછા સમયમાં હારા મારા માર્ક્સ આવે એવી આ પરીક્ષા છે. બીજું ગુજરાતી અને અંગ્રેજી 25 પ્રશ્ન, એટલે 25 માર્ક્સનું શૈક્ષણિક મનોવિજ્ઞાન એ થયું, 25 માર્ક્સનું ગુજરાતી અને અંગ્રેજી બંને ભેગા થયા. સામાન્ય જ્ઞાન, વર્તન પ્રવાહ, વર્તમાન પ્રવાહ એ બધું 25 માર્ક્સનું, એટલે 25 25 25 એમ કરીને 75 માર્ક્સનું વિભાગ તમારું એક થયું. વિભાગ 2 એ તમારા વિભાગ પ્રમાણે તમે ગણિત વિજ્ઞાનના શિક્ષક બનવા માંગો છો, સામાજિક વિજ્ઞાનના કે ભાષાના, એમ ત્રણ ઓપ્શન છે. વિભાગ 2માં તમારી પાસે ઓકે ગણિત અને વિજ્ઞાન અથવા તો અંગ્રેજી ભાષા છે તો 40 ગુણ, ગુજરાતીના 20 ગુણ, હિન્દી અને સંસ્કૃતના 15. સૌથી મોટી માથાકૂટ હોય ને આ છે. મૂળ વિષય અંગ્રેજી હોય ને એમાં હરામ એબીસીડી સિવાય કાંઈ આવડતું હોય તો ખાલી એબીસીડી એક આવડતી હોય. આપણે પૂછીએ ને એબીસીડીમાં કેટલા અક્ષર, તો કે 26.
એક જ આવડે, એના સિવાય હરામ કાંઈ આવડતું હોય તો, અને એ અંગ્રેજીમાં ગ્રેજ્યુએટ હોય, બોલો ભૂકા કાઢી નાખે એવું શિક્ષણ છે GUJARAT. એને કઠણાઈ એ આવે કે એને અંગ્રેજી તો કરવાનું, ગુજરાતી કરવાનું, હિન્દી કરવાનું, સંસ્કૃત કરવાનું. આ ચારમાંથી તમારે ગમે એ ભાષા હોય, કોઈને મેન મુખ્ય ભાષા સંસ્કૃત હોય તો એને દેવાની પરીક્ષા ચારે ભાષામાં, એટલે છોકરાઓને બીજાને તકલીફ પડતી હોય છે. પણ વ્યવસ્થિત આયોજન કરીને મહેનત કરો તો થઈ જાય એવું છે. કેમ કે ગુજરાતી તમે આગળ TET 1 માટે જે કર્યું હોય ને એને ગુજરાતી અને અંગ્રેજી એ ઓલમોસ્ટ મોટા ભાગે સેમ થઈ જાય. અઘરું નથી, સમય દેવો પડે. આપણે ડાયરેક્ટ માની લઈએ કે આ બહુ અઘરું છે, તે કેદી પ્રયત્ન કર્યો? આપણે પ્રયત્ન જ નથી કરતા એટલે આપણને અઘરું લાગે છે. ખરેખર કોઈ વસ્તુ અઘરી છે નહીં, પણ જો તમે સમય આપીને પ્રયત્ન કરો તો. અને એક દિવસની કોઈ પ્રોસેસ નથી. ગુજરાતી લઈને બેઠો સવારના 8 વાગે, સાંજે કે સોતરા પાડી દીધા. કોના? એની તારા પાડી દીધા કે એના પાડ્યા? એમ સોતરા ન પડે ભાઈ, બેહવું પડે. ગુજરાતી વિષયને તમે 15 દિવસ હખડા આપો ને, આજીવન ગુજરાતી આવડે, આજીવન એમ મરો ત્યાં સુધી તમને યાદ હોય ગુજરાતીમાં આવું હું ભણેલો. અને એક વખત ગુજરાતી કરીને પછી ઇંગ્લિશ ભણો ને તો ટ્રાન્સલેટ કરતા જાઓ ને શીખતા જાઓ, વાર લાગે. ગુજરાતીમાં 15 દિવસ થાય તો સામે ઓલામાં એવું થાય કે કદાચ 90 દિવસે થઈ જાય, 3 મહિના લાગે. પણ 3 મહિનાની મહેનતના અંતે તમને અંદરથી એક સરસ મજાનો આનંદ આવે, એક ઓડકાર આવે કે ના હવે વાંધો નહીં આવે. આના 25 માર્ક્સ છે તો એમાંથી આપણે કવર કરી લેશું, આના 75 માર્ક્સ છે તો એમાં 60 ઉપર કવર કરી લેશું, એવો તમને વિશ્વાસ બેસી જાય. પણ ક્યારે? તો કે સખત મહેનત કરવા માટે તમે સમય ફાળવો તો. બાકી એમને વાતું કરે પરીક્ષા આવશે ત્યારે જોયું જશે, એમ તો આખું ગામ જોઈ લેશે, પછી કાંઈ હાથમાં નથી આવતું. જેને સામાજિક વિજ્ઞાન હોય એને ઇતિહાસ, ભૂગોળ, નાગરિક શાસ્ત્ર, અર્થશાસ્ત્ર વગેરે એ વિષય આવે છે. TET 2માં સિલેબસ આપેલો છે, ગણિત વિષયમાં, ભાષામાં આપેલું છે. મોટાભાગે 6 થી 8નું તમારે કન્ટેન્ટ કરવાનું હોય, પછી ક્યાંક જરૂર પડે તો એમાં ઉપલા ધોરણનું પણ થોડુંક ધ્યાનમાં લેવું પડે. તો એ પ્રમાણે તમે TET 1 અને TET 2ની એક્ઝામ જુઓ તો બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો બંનેમાં છે, ગુજરાતી બંનેમાં છે, ઇંગ્લિશ બંનેમાં છે, સામાન્ય જ્ઞાન બંનેમાં છે, વર્તમાન પ્રવાહ બંનેમાં છે, REASONING બંનેમાં છે. અહીંયા સામાજિક વિજ્ઞાન અને PARYAVARAN આપણને આપેલું છે, તો અહીંયા તે સામાજિક વિજ્ઞાનમાં ઇતિહાસ, ભૂગોળ, નાગરિક શાસ્ત્ર, અર્થશાસ્ત્ર આવી જાય છે. અહીંયા ગણિત છે અને ત્યાં ગણિતની સાથે એક વિજ્ઞાન એક્સ્ટ્રા છે. તો એનો મતલબ એવું થયું કે TET 1 અને TET 2, માની લો કે તમે પીટીસી કરેલું હોય તો એક આપી શકો, બીએડ કરેલું તો બીજું આપી શકો, પીટીસી બીએડ કરેલું તો બે આપી શકો. હવે એક આપો બે આપો, મૂળ વિષય તૈયાર કરવાના છે ને બેમાં સેમ છે, થોડો ઘણો ફેરફાર છે. એટલે જે પણ વ્યક્તિ 1 થી 5 કે 6 થી 8, એટલે કે 1 થી 8માં શિક્ષક બનવા માંગતા હોય તો એને આટલું વ્યવસ્થિત તૈયાર કરવું પડે, એટલે બંને અંદર આવી જાય.
હવે આ આટલું તૈયાર કરી લો ને એટલે GUJARAT સરકારની મોટાભાગની TALATI છે, CLERK છે, PSI છે, આ બધી પરીક્ષાઓનો સિલેબસ આવી જાય. બરાબર છે? એટલે તૈયારી કરો તો દિલથી 1, 2, 3 વર્ષ આપો, જે પરીક્ષા આપે એમાં પાસ થાવ, નોકરી મજા આવે એ કરજો, પણ પાસ થાવ. સિલેબસ ઓલમોસ્ટ બધામાં સરખો છે. હવે માની લો કે કોઈને એચ TAT મુખ્ય શિક્ષક આપવું હોય તો એમને પણ મોટાભાગે એવી રીતના જ છે, 150 પ્રશ્ન છે, 120 મિનિટનો સમય છે. એમાં તે તમારા મુખ્ય શિક્ષક માટેનું જે પેપર છે એમાં 75 માર્ક્સનું મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી, એમાં સામાન્ય જ્ઞાનને લગતા પ્રશ્નો છે એટલે સામાન્ય જ્ઞાન આવી ગયું. વહીવટી સંચાલન, આ જે લોકોએ 5 વર્ષ શિક્ષકની નોકરી કરી હોય ને પછી એચ TAT આપવાની હોય છે, અને વહીવટી સંચાલન છે એ તમારે કરવું પડે, મેથોડોલોજી આવે. બાકીનો 75 ગુણ છે એમાં 1થી 8ના અભ્યાસક્રમને આધારિત આવે. એટલે એમાંય તે માની લો કે TET 1 અને TET 2નો જે સિલેબસ છે એ પ્રમાણે ગુજરાતી, ઇંગ્લિશ, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહ, REASONING, ઇતિહાસ, ભૂગોળ, નાગરિક શાસ્ત્ર, અર્થશાસ્ત્ર, PARYAVARAN, ગણિત વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, આ એક એક્સ્ટ્રા વધે. RTE છે, RTI છે, શાળા વ્યવસ્થાપન વગેરે. એટલે તમે TET 1, TET 2 કે એચ TATની પરીક્ષા આપવા માંગતા હોવ તો આ બધો કોર્સ તમારે તૈયાર કરવો પડે. અને આ બધો કોર્સ તૈયાર કરવા માટે એક તમે GANDHINAGAR ANGEL ACADEMY ખાતે રૂબરૂ આવી શકો છો. રૂબરૂ, ઓકે, આપણે બેચ ચાલુ કરીએ છીએ. કોઈને એવું થાય કે અમે GANDHINAGAR રૂબરૂ નથી આવી શકતા, અમારે ઘરે બેઠા તૈયાર કરવું છે, તો એપ્લિકેશનમાં આખો રેકોર્ડેડ કોર્સ વ્યવસ્થિત તમારા માટે તૈયાર રાખેલો છે. TET 1, 2 અને એચ TAT માટે સ્પેશિયલ કોર્સ 3 એપ્લિકેશનમાં મૂકેલો છે. અત્યારે ઓફરની સ્પેશિયલ તમને પ્રાઇસ આપેલી છે. 4 મહિના માટેની જે પ્રાઇસ છે એ 12,000 રૂપિયા છે અને 6 મહિનાની ફીસ છે એ 22,000 છે. અત્યારે ઓફર એ છે કે 6 મહિનાની બેચ સાથે તમને બીજા 6 મહિના ફ્રી મળશે. એટલે 1 વર્ષ સુધીમાં ક્યારે પણ ભરતી આવે તમે આખી તૈયારી વ્યવસ્થિત કરી શકો. TET 1, TET 2 કે એચ TAT, એમાંથી TET 1, TET 2નો સંપૂર્ણ કોર્સ આવી જશે. આપણે જે લોકોને હિન્દી અને સંસ્કૃત છે એ બે એક અલગથી કરવાના થાય, બાકી ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ એ બધા વિષય સંપૂર્ણ આવી જશે. તો જે પણ મિત્રોને તૈયારી કરવી હોય, 4 મહિનાનો કોર્સ લેવો હોય તો 4 મહિના તમનો કોર્સ તમે લઈ શકો છો. ઓકે, અને 6 મહિનાનો કોર્સ લેવો હોય તો સાથે 6 મહિના તમે મહેનત કરવા તૈયાર થાઓ છો તો 6 મહિના અમે તમને ગિફ્ટમાં આપીએ છીએ. તો એ ઓપ્શન તમે ઘરે બેઠા કરી શકો છો. રૂબરૂ આવવું હોય તો 6/10/2025થી નવી બેચ આપણે શરૂ કરીએ છીએ ANGEL ACADEMY Raysan ખાતે, જ્યાં એક વર્ષમાં તમને આખે આખો સંપૂર્ણ કોર્સ ભણાવી દેવામાં આવશે. તબક્કા વાઇઝ એક એક વિષય ભણતા જશું, તૈયાર કરતા જશું, આગળ વધતા જશું. તો જેમને રૂબરૂ આવવું હોય તો એ મિત્ર રૂબરૂ 6/10/2025થી આવી શકે છે.
કોઈને લાઈવ બેન્ચમાં જોડાવવું હોય તો 27 તારીખથી LIVE BATCH ચાલુ થશે. LIVE BATCH છે, ઓકે, એ 27 તારીખથી ચાલુ થશે. આ રેકોર્ડેડ બેન્ચ છે, ઓલી LIVE BATCH કે જેમાં રોજ તમારે ભણવાનું થાય, એના વિશેની વિગત આપણે તમને જેમ સમય નજીક આવશે એમ એમ કહેતા જશું. એટલે અત્યારે તમારે રૂબરૂ આવવું હોય તો આવી શકો છો, ઘરે બેઠા ઓનલાઈન ભણવું હોય તો રેકોર્ડેડમાં ભણી શકો છો, અને બાકી LIVE BATCH ચાલુ થશે એમાં પણ તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. શિક્ષણ સાથે સંસ્કાર એટલે સમ્રાટ સામત ગઢવીનું સામ્રાજ્ય ANGEL ACADEMY. ANGEL ACADEMY ગૂગલમાં સર્ચ કરશો ANGEL ACADEMY Raysan એટલે તમને લોકેશન પણ મળી જશે. આપ રૂબરૂ પણ વિઝિટ કરી શકો છો, મુલાકાત કરી શકો છો. અમારી પાસે વિદ્યાર્થીને ઓનલાઈન રૂબરૂ CLASS, ઓકે, એપ્લિકેશન દ્વારા ઘરે બેઠા અભ્યાસ કરવો હોય, બુક મટીરિયલ જોતું હોય વાંચવા માટે એસી લાઇબ્રેરી, દીકરા દીકરીઓ માટે અલગ અલગ હોસ્ટેલ વ્યવસ્થા છે. યુટ્યુબ ચેનલના માધ્યમથી અત્યારે આપ વિડીયો જોઈ રહ્યા છો અને ટેલિગ્રામ ઉપર આપણે વિદ્યાર્થીને લગતી તમામ માહિતી શેર કરતા હોઈએ છીએ. તો આના સિવાય બીજી કોઈ પણ માહિતી જોતી હોય તો તમને નંબર આપેલો છે, એ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વોટ્સઅપમાં તમારો પ્રશ્ન હોય તો લખીને મોકલી શકો છો. કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય TET 1, TET 2 તો એના માટેની માહિતી અથવા તો અભ્યાસક્રમ વિશેની માહિતી કે કોર્સ વિશેની માહિતી તો એ તમને મળી જાય છે. એના સિવાય અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આપેલું છે, એના ઉપર પણ આપ અમારી સાથે જોડાઈ શકો છો. આપણે TET 1, TET 2 અને એચ ટાટનો જે કોમન સિલેબસ છે એ ત્રણ વસ્તુ માટે કરાવીએ છીએ. ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી એનો સંપૂર્ણ કોર્સ નથી, પણ તમારે જે વિષયોની જરૂર હોય એ વિષય તમે એપ્લિકેશનમાંથી શીખી શકો છો. જેમ કે કોઈને ગુજરાતી વ્યાકરણ શીખવું છે, અંગ્રેજી શીખવું છે, ગણિત શીખવું છે, REASONING શીખવું છે, ઓકે, સામાન્ય જ્ઞાનમાં ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, તો એ બધાય વિષયો એ આપણે એપ્લિકેશનમાં મૂકેલા છે, તો એ તમે અંદરથી પરચેસ કરી અને શીખવાનું શરૂ કરી શકો છો. બાકી TET 1 અને TET 2 એનું આપણે સંપૂર્ણ કોર્સ છે એ રેકોર્ડેડ મૂકેલો છે, એ તમે લઈ શકો છો. રૂબરૂ અભ્યાસ માટે આવવું હોય તો એમાં પણ આપ આવી શકો છો અને ઓનલાઈન લાઈવમાં ભણવું હોય તો 27 તારીખથી બેચ ચાલુ કરીશું તો એમાં પણ તમે જોડાઈ શકો છો. તો આટલી માહિતી આજના દિવસે તમારી સાથે શેર કરવાની હતી. ટેટ સેકન્ડરી અને ટેટ હાયર સેકન્ડરી એનું નોટિફિકેશન ટેલિગ્રામમાં મૂકેલું છે અભ્યાસક્રમ પ્રમાણે, તો એ પણ તમે ત્યાંથી જોઈ શકો છો. આશા રાખું છું કે લગભગ તમને સમજાયું છે, એમાં ખબર પડી ગઈ હશે. મૂળ મારો કહેવાનો તર્ક એટલો હતો કે ઘણા વિદ્યાર્થી એવું કહે છે મારે તો ખાલી શિક્ષક જ બનવું, એમાં અમને વાંધો જ નથી, શિક્ષક જ બનો તમે, પણ શિક્ષક બનવાનો જે રસ્તો છે એમાં બાજુમાં TALATI, CLERK એ આવી જતા હોય તો ત્યાં થોડુંક પાણી પીતા જાવ ને, એમ કે તલાટીની ભરતી આવી, ફોર્મ ભર્યું, તમે જે શિક્ષકની તૈયારી માટે ગુજરાતી કર્યું હતું, ઇંગ્લિશ કર્યું હતું, ગણિત કર્યું હતું, REASONING કર્યું હતું, સામાન્ય જ્ઞાન કર્યું હતું, એ જ વસ્તુ તમને ત્યાં કામ લાગશે. ત્યાં પાસ થઈ જાઓ. તમને એવું લાગે કે ના TALATI તરીકે નોકરી નથી કરવી, ઓકે, તો જે દિવસે શિક્ષક તરીકે વારો આવે તે તલાટીમાં રાજીનામું આપી દેજો, કોણ ના પાડે છે?
ખ્યાલ પડે છે? એટલે દરેક વિદ્યાર્થીને એક નાનકડી રિક્વેસ્ટ છે. ઘણા ગામડાના વિદ્યાર્થીઓ હોય છે, કદાચ બિચારાને ખ્યાલ ના હોય, એટલે આ એક કોશિશ છે કે આ વિડીયો એમના સુધી પહોંચાડો, જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ શિક્ષકની તૈયારી કરવામાં જે તૈયાર કરું છું એ જ બાકી બધામાં કવર થઈ જાય છે. તમે POLICE CONSTABLEની તૈયારી કરતા હો તો એમાં સામાન્ય જ્ઞાન આવે, ગણિત આવે, REASONING આવે, તો એ તો તમે ઓલરેડી TET 1 TET 2 માટે કરવાના જ છો. તો ભેગી ભેગી CONSTABLE PSIની આપો ને ભાઈ, લાગી જાઓ, ઓકે, નોકરી કરવાની, શિક્ષક બનો તો એ મૂકી દેજો. પણ કોઈ કારણસર શિક્ષકમાં વારો ન આવ્યો તો ઓલું હશે તો ના મામા કરતાં કાણા મામા સારા, બરાબર છે? એટલે ફાયદો છે, તમને નુકસાન નહીં જાય. વાત તમને ગમી હોય તો તમારા મિત્ર સાથે ચોક્કસથી શેર કરજો. હવે આગળ ગૃહ વિભાગમાં આવનારી ભરતીઓ એના વિશે પણ ચર્ચા કરશું. અલગ અલગ વિભાગ દિવસે દિવસે આપણે લેતા જઈશું અને પછી કયો વિષય કઈ રીતે તૈયાર કરાય, ઓકે, એના માટેની પણ આપણે ચર્ચા આગળ ચાલુ રાખીશું. રેડી? એક નાનકડી સ્માઇલ આપીને છૂટા પડીએ છીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.